કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં ડાકોર ફાગણી પૂનમના મેળાના આયોજન બાબતે સમીક્ષા બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે ડાકોર ફાગણી પૂનમ 2025 મેળાના આયોજન બાબતે સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં ફાગણી પૂનમના સંદર્ભમાં વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બેઠક અંતર્ગત પોલીસ બંદોબસ્ત, પેટ્રોલિંગ, એક્સેસ પાસ, આડબંધ, જાહેરનામા, ટ્રાફિક નિયંત્રણ, દિશા સૂચક સાઇન બોર્ડ, પાર્કિંગ, સફાઈ, શૌચાલય, સ્વચ્છ પાણી, રખડતા પશુ નિયંત્રણ, સ્ટ્રીટ લાઇટ, આપત્તિ વ્યવસ્થાપન સહિતની બાબતો પર ચર્ચા કરી તમામ સંબંધિત અધિકારીશ્રી પાસેથી તેમણે કરેલી કામગીરીની માહિતી લઈ તે અંગે વધુ માર્ગદર્શક સૂચનો આપવામાં આવ્યા હતા. કલેક્ટરશ્રીએ મંદિરની આસપાસની જાહેર જગ્યામાં કોમર્શિયલ યુઝ માટે સિલિન્ડરના વપરાશ પર પ્રતિબંધ, તમામ વિસ્તારમાં પાણીનું ક્લોરિનેશન, સુલભ શૌચાલયની નિયમિત સફાઈ, ST driver stress free duty કરી શકે તેવું આયોજન, યાત્રાળુને હૃદયની કોઈ તકલીફ સંદર્ભે વિશેષ આયોજન સહિતની ઝીણવટભરી બાબતો માટે યોગ્ય અને સત્વરે કામગીરી કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, નાયબ વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, એડિશનલ કલેક્ટર શ્રી સંગીતા રૈયાણી સહિત વહીવટીતંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Vijaysinh Sodha Parmar.